રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન દ્વારા સાપ્તાહિક રાશિફળ 21 જુલાઈથી 27 જુલાઈ 2025. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હું છું મુકુંદ જોષી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ નવું સપ્તાહ એટલે કે 21 જુલાઈથી 27 જુલાઈ 2025 તમારા માટે શું લઈને આવી રહ્યો છે, ગ્રહોની ચાલ, નક્ષત્રોની સ્થિતિ અને તેના પ્રભાવથી તમારા જીવનના વિવિધ પાસાઓ પર કેવી અસર પડશે તે અંગે વિગતવાર ચર્ચા કરીશું. ચાલો એક પછી એક દરેક રાશિનું વિસ્તૃત રાશિફળ જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ કાર્યક્ષેત્રમાં નવા દ્વાર ખોલનારો સાબિત થશે. તમને અણધાર્યા અવસરો પ્રાપ્ત થઈ શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. લાંબા સમયથી અટકેલા કાર્યો આ સપ્તાહ દરમિયાન પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે, જેનાથી તમને રાહત અને સંતોષ મળશે. આર્થિક દ્રષ્ટિએ ધનનો પ્રવાહ ખૂબ જ સારો રહેશે. આવકમાં વૃદ્ધિ જોવા મળશે, પરંતુ તેની સાથે ખર્ચાઓમાં પણ વધારો થઈ શકે છે. તેથી બજેટનું ધ્યાન રાખવું હિતાવહ રહેલું છે. તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો સંબંધોમાં કડવાશ આવી શકે છે. પરિવાર સાથેના સંબંધોમાં સુમેળ અને શાંતિ જાળવાઈ રહેશે, જે માનસિક શાંતિ પ્રદાન કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ આ સમય અત્યંત લાભદાયી પુરવાર થશે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે અને નવા રોકાણ માટે આ ઉત્તમ સમય રહેલો છે. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો યોગ્ય સલાહ લઈને આગળ વધી શકો છો. કાર્યક્ષેત્રે કે અંગત જીવનમાં કોઈ પાત્રતાવાળી વ્યક્તિનો સહયોગ મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. પરિવારમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરસ્પર પ્રેમ અને સમજદારી વધશે. આ સપ્તાહ દરમિયાન ટૂંકી કે લાંબી યાત્રાના યોગ બની રહ્યા છે, જે તમારા માટે લાભદાયી નીવડશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ.
મિથુન રાશિના જાતકોને આ વ્યાપાર ધંધામાં ધીમો પણ સ્થિર લાભ મળશે. ઉતાવળ કરવાને બદલે ધૈર્ય રાખવું અને યોજનાબદ્ધ રીતે આગળ વધવું ફાયદાકારક રહેશે. કોઈ પણ દસ્તાવેજો પર સહી કરતા પહેલા તેની ઝીણવટભરી ચકાસણી કરવી અનિવાર્ય છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન પડે. મિત્રો સાથે નાના મોટા મતભેદ થવાની શક્યતા રહેલી છે, તેથી વાણી પર સંયમ રાખવો અને સમજદારીપૂર્વક વર્તન કરવું. જીવનસાથી સાથે મીઠા સંવાદ અને સુમેળભર્યા વાતાવરણથી તમારા સંબંધોમાં ગાઢતા વધશે અને પરસ્પર પ્રેમમાં વૃદ્ધિ જોવા મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ નવા સંબંધો બાંધવા માટે અત્યંત અનુકૂળ છે. સામાજિક મેળાવડાઓમાં સક્રિય રહેશો અને નવા લોકો સાથે જોડાવાની તક મળશે. દાંપત્ય જીવનમાં સુખ પ્રસંગો બનશે. પ્રેમ અને રોમાંસમાં વૃદ્ધિ થશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે અથવા ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને સફળતા પ્રાપ્ત થશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાણાયામ જેવા આધ્યાત્મિક ઉપાયો અપનાવવા ખૂબ જ લાભદાયી સાબિત થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોને આ સપ્તાહે વ્યાપારિક પ્રવૃત્તિઓમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. ધૈર્ય રાખવું અને પરિસ્થિતિઓને શાંતિથી હાથ પરથી મહત્વપૂર્ણ છે. હાથ ધરવી મહત્વપૂર્ણ છે, કારણ કે સમય ચોક્કસપણે બદલાશે. માનસિક તણાવને દૂર કરવા માટે ભક્તિ માર્ગ અપનાવવો અને આધ્યાત્મિક ક્ષેત્રોમાં જોડાવવું લાભદાયી નીવડશે. સંતાનના અભ્યાસમાં નોંધપાત્ર સુધારો દેખાશે, જે તમારા માટે ખુશીનો સ્ત્રોત બનશે. તેમના પ્રદર્શનથી તમને સંતોષ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ અધૂરી જવાબદારીઓને પૂર્ણ કરવા માટે અનુકૂળ રહેલો છે. લાંબા સમયથી લંબાયેલા કાર્યોને પૂરા કરવા માટે તમને નવી ઉર્જા તક મળશે. વિદેશથી કોઈ મહત્વપૂર્ણ સંવાદ પ્રાપ્ત થઈ શકે છે, જે તમારી કારકિર્દી કે અંગત જીવન માટે લાભદાયી સાબિત થશે. ધન સંબંધિત નિર્ણયો અત્યંત સમજદારીપૂર્વક લેવા. કોઈ પણ મોટા રોકાણ કે ખર્ચ કરતા પહેલા ગંભીરતાથી વિચારવું. જો તમે કોઈ લોન લેવાનું વિચારી રહ્યા હો તો હાલ પૂરતું રાહ જોવી વધુ હિતાવહ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ કાર્યક્ષેત્રમાં પ્રમોશનના પ્રબળ યોગ લઈને આવ્યો છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ મળશે અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે. દાંપત્ય જીવનમાં મીઠાશ અને સુમેળ જળવાઈ રહેશે. પરસ્પર સંબંધો વધુ મજબૂત બનશે. નાની મુસાફરી લાભદાયી બની શકે છે, જે તમારા કાર્ય કે અંગત જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી અને ટ્રાફિક નિયમોનું પાલન કરવું ખાસ જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોને આ સપ્તાહ દરમિયાન કોઈ જૂનો મિત્ર અત્યંત સારો માર્ગદર્શક આપશે, જે તમારા માટે નવી દિશાઓ ખોલશે. ભવિષ્ય માટે નવી અને મજબૂત યોજનાઓ ઊભી થઈ શકે છે, જે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. કુટુંબમાં સહયોગ અને સમજદારી વધશે. પરસ્પર સંબંધોમાં મધુરતા આવશે. આરોગ્યને લઈને કોઈ પણ પ્રકારની અવગણના ન કરવી. નાનામાં નાની બીમારીને પણ ગંભીરતાથી લેવી અને તત્કાલ તબીબી સલાહ લેવી હિતાવહ રહે છે. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધન રાશિના જાતકોને આ સપ્તાહે આર્થિક લાભ તો થશે, પરંતુ ખર્ચાઓમાં પણ અણધાર્યો વધારો થઈ શકે છે. તેથી નાણાકીય આયોજન કરવું જરૂરી છે. કોઈ મોટી લોન લેવાનું કે મોટું રોકાણ કરવાનું હાલ ટાળવું જોઈએ, કારણ કે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પિતા સાથેના સંબંધોને મજબૂત બનાવવા પર ધ્યાન આપો. તેમનો સહયોગ અને આશીર્વાદ તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. ઉપાસના અને આધ્યાત્મિક કાર્યો દ્વારા માનસિક શાંતિ અને આંતરિક બળ પ્રાપ્ત થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો કરી શકે છે. તમારી મહેનત અને કાર્યનિષ્ઠાની કદર થશે અને વરિષ્ઠો તરફથી માન સન્માન પ્રાપ્ત થઈ શકે છે. ધંધામાં વૃદ્ધિના પ્રબળ યોગ રહેલા છે. નવા સોદા અને નવા ગ્રાહકો મળી શકે છે. આરોગ્યમાં સુધારો થશે અને તમે વધુ ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. મિત્ર મંડળ સાથે સમય પસાર થવાથી ખુશી અને સંતોષ મળશે. સામાજિક સંબંધો વધુ મજબૂત બનશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહે અચાનક ખર્ચ થવાના સંકેત રહેલા છે, તેથી બચત પર વિશેષ ધ્યાન આપો અને બિનજરૂરી ખર્ચાઓ ટાળો. દફતરના કામમાં મન ઓછું લાગી શકે છે. એકાગ્રતા જાળવવા માટે પ્રયત્ન કરવો જરૂરી પડશે. સંતાન તરફથી કોઈ ખુશખબર મળી શકે છે, જે તમારા માટે આનંદનો દિવસ રહેશે. તમારા આરામ અને આરોગ્ય માટે પૂરતો સમય ફાળવો. માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવું અત્યંત જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો આ સપ્તાહે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમને સંતો મહાત્માઓના સાનિધ્યમાં જવાની તક મળી શકે છે, જેનાથી આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થશે. ભાગ્યનું બળ તમારી સાથે રહેશે, જેના કારણે તમારા કાર્યોમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં નવા અવસરો આવશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા કે નવી વિદ્યા શીખવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. તમારી જિજ્ઞાસા વૃત્તિ વધશે અને તમે નવા જ્ઞાનની શોધમાં રહેશો. દર્શક મિત્રો, આ હતું 21થી 27 જુલાઈ 2025 સુધીનું સાપ્તાહિક રાશિફળ. આશા છે કે આ માહિતી તમને અમારા આ સપ્તાહનું આયોજન કરવામાં મદદરૂપ થશે. વધુ આવા રસપ્રદ અને માહિતીસભર વિડીયો માટે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને સાથે આપનો સપ્તાહ શુભ અને મંગલમય રહે તેવી શુભેચ્છાઓ સહ ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.